સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાના સ્ટાફનું વેરિફિકેશન અને હોટલમાં આવતા ગ્રાહકોની રજીસ્ટરમાં એન્ટ્રી નહીં કરતા સ્પા અને હોટલના માલિકને પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ પોલીસ ઇન્સ્પેક્ટર સી એચ અસુંદ્રા તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમને હોટલોમાં ચેકિંગ અને સર્ચ કરવા અંગેની સૂચના આપેલ, જે આધારે તાબાના સ્ટાફે ગેંડા સર્કલ પાસે આવેલ એટલાન્ટિસ મોલના ફર્સ્ટ ફ્લોર ઉપર આવેલ વિનસ હોટલ અને સ્પામાં તપાસ કરતા સદર હોટલ અને સ્પામાં માલિક નામે પ્રશાંત વજુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી શ્યામ સેફાયર, ત્રીજો માળ, ફ્લેટ નંબર ત્રણસો બે, નીલાંબર સર્કલ પાસે, વાસણા ભાયલી રોડ, વડોદરા શહેર, મૂળ રહેવાસી ગામ દુદાણા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ નાઓએ સ્પાના સ્ટાફનું વેરિફિકેશન અને હોટલમાં આવતા ગ્રાહકોની રજિસ્ટ્રીમાં એન્ટ્રી નહીં કરી ગુનો આચરેલાનું જણાઈ આવતા ઉપરોક્ત ઇસમ વિરુદ્ધ અલગ અલગ બે ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીના નામમાં પ્રશાંત વજુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી શ્યામ સેફાયર, ત્રીજો માળ, ફ્લેટ નંબર ત્રણસો બે, નીલાંબર સર્કલ પાસે, વાસણા ભાયલી રોડ, વડોદરા શહેર, મૂળ રહેવાસી ગામ દુદાણા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.